અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માખણીયા રોડ ઉપર જય જનની વિદ્યા સ્કૂલના બસના ડ્રાઈવર દ્વારા એક મહિલાને અડફેટે લેતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી માખણીયા તરફ જતા માર્ગ ઉપર એક મહિલા અને એક બાળકીને ખાનગી સ્કૂલ બસના ડ્રાઈવરે અડફેટે લીધા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મહિલાએ હોસ્પિટલ ખાતેથી જણાવ્યું હતું કે જય જનની વિદ્યા સ્કૂલની બસ હતી અને તેઓએ પોતાને તથા પોતાની બાળકીને ટક્કર મારી હતી અને બંને પડી ગયા હતા અને બંનેને નાના મોટી ઈજા થતાં તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. જોકે આ બાબતે પોલીસે મહિલાના નિવેદનો લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ સ્કૂલની બસના ડ્રાઈવર દ્વારા અવારનવાર અવારનવાર બસ સામે આવવા દેવી અને બેફિકરાઈથી ડ્રાઇવિંગ કરવામાં આવતું હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. જોકે સત્ય અને ખરી હકીકત તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલ તો ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. જોકે સામા પક્ષે જય જનની વિદ્યા સ્કૂલમાંથી એવું જાણવા મળ્યું હતું કે બસ ઊભી હતી અને તેમની પાછળ જગ્યા ન હોવા છતાં આ મહિલા સ્કૂટર પસાર કરવા જતાં પડી ગયા હતા, જેમાં ડ્રાઈવરનો કોઈ વાંક ગુનો ન હોવાનો તેઓએ ખુલાસો કર્યો હતો.
નું નામ?
બિનલબેન કાટવા.
શું બનાવ બન્યો?
આજે સાંજે અમે મારી બેબીને લઈને માખણિયાથી રિટર્નમાં આવતા હતા ત્યારે જય જનનીની બસવાળાએ અમને વળાંકમાં ટક્કર લગાવી દીધી. હું ને મારી બેબી બંને પડી ગયા અને મારી બેબી ચાર વર્ષની જ છે, પડતાની સાથે રડવા માંડી, કોણીમાં વાગ્યું, મને પગે ઈજા આવી અને ગાડીને ગોબો પડી ગયો.
હમ.
અને ડ્રાઈવરને નીચે ઉતરીને વાત કરી કે આવી રીતે થયું છે, તો ડ્રાઈવરે કીધું કે અમારી પાસે તો સત્તા છે, રાજકારણમાં અમે સંકળાયેલા છીએ, તમારથી થાય તે કરી લ્યો, હું આમાં તમને કંઈ મદદ ના કરી શકું. અને હા, પોલીસ ફરિયાદ કરવી જ પડશે ને.
પોલીસ ફરિયાદ કરવાના છો?
મારે નાની બેબી છે અને ટોકર લાગી ગયો તો ઉડીને ક્યાંય પડી હોત તો અત્યારે કંઈ હાથમાં ના આવત ને મને. અને આ બસવાળા ભાઈ છેલ્લા પંદર દિવસથી સતત હું આવું કેટલી દૂરથી હોર્ન લગ મારું છું તોય ફાસ્ટ જ ગાડી આવવા દે. હું રોડની નીચે ઉતરી જાઉં છું છતાં એ મારી બાજુથી ટર્ન લે છે. અને મેં ત્રણ વાર આની પહેલાં એ ભાઈ એ ભાઈ ધીમે ચલાવાય એવી બૂમ પાડી છે, પણ તોય અને આ વખતે તો એણે ટક્કર લગાવી દીધી. કેટલો ઘણો વળાંકમાં રસ્તામાં જગ્યા બાકી હતી તોય મારી આગળથી લીધી અને આગળનું પહેલું વ્હીલ ને અડધું બસ આખી ટક્કર લગાડી દીધી. અને પગમાં ઠોકર લાગી છે તો પગમાં પણ એટલું દુખે છે અને છોલાઈ ગયું છે અને કોણીએ પણ દુખે.